મહિલાએ લગાવેલા આરોપ પર બોલ્યા રાજકોટ નાગરિક બેંકના વાઇસ ચેરમેન. વર્ષ 2010માં 10 એકર 10 ગુઠા જેટલી જમીનનો સોદો છે તે કરવામાં આવ્યો હતો અને 51 લાખ મને આપેલા હતા. ત્યારબાદ ફરિયાદીએ મારો સંપર્ક નથી કર્યો. એક એકરના 40 લાખ રૂપિયા નક્કી થયા હતા અને ટોકન આપ્યા બાદ અન્ય રકમ મને આપવામાં આવી જ નથી. જમીનનો દસ્તાવેજ પણ કરવામાં આવ્યો નથી. આ મારી ખાનગી બાબત છે, જરૂર પડે નાગરિક બેંકમાંથી રાજીનામું આપી દઈશ. કોર્ટ કહેશે તેમ કરવા માટે અમે તૈયાર છીએ.
જે આરોપ તમારા પર મૂકવામાં આવ્યો છે, સમગ્ર મામલો શું છે આખો?
અત્યારે તો મેં જે વેચી છે જગ્યા એ તમને કહી દીધું હતું. 10 એકરના 10 ગુઠા મેં 40 લાખના એકરના હિસાબે વેચી હતી. એને ટૂંક સમયમાં જ, એટલે મહિના બે મહિનામાં જ એને દસ્તાવેજ કરી લેવાનો હતો, પણ ત્યાર પછી કોઈ દી મારી પાસે આવ્યા નથી, સવાલ જવાબ એ કર્યો નથી. પછી એ લોકોએ કેસ કર્યો છે ને રવિ, એ લોકોએ અમારી ઉપર કેસ કર્યો છે. એનો મેટર ને અત્યારે કોર્ટ મેટર હાલે છે, અમને કોઈ તકલીફ નથી. જે કોર્ટ જજમેન્ટ આપશે, પૈસા દેવાનું કહે તો વાંધો નથી, દસ્તાવેજ કરવાનું કહે તો વાંધો નથી, સોદો કેન્સલ કરવાનું કહે તો વાંધો નથી, અમને કોઈ જાતની તકલીફ નથી. એને કોઈ દી પૈસા મારી પાસે માગ્યા નથી, નંબર 1. મેં કોઈ દી ધમકી કોઈને, મારી ઘરવાળી નહીં, મારા ભાઈને કે મારા બેંકના કર્મચારી કયો તો આ બેંક જોડી એટલે બેંક, મેં કોઈ દી ધમકી આપવાનું મારું કામ નથી. એટલે આ પર્સનલ જીવનભાઈ અને સામી વ્યક્તિનો પર્સનલ મેટર છે. બેંકને આમાં ક્યાંય વચમાં લેવા દેવા નથી. બેંકનો વાઇસ ચેરમેન હોવ પણ બેંકને આમાં ન જોડો તો સારી વાત છે. છતાં આપ જે કરો એ મને ના તો પાડી શકતો નથી હું. મેટર પર્સનલ મેટર છે, એટલે બેંકને વિવાદમાં ન લ્યો તો સારી વાત છે. પછી આપ જેમ બધાની ઈચ્છા હોય.